મિત્રો, એટલું સમજજો, આપણને કોઈ પણ જેટલું નુકસાન કરી શકે ને, આપણો મોટામાં મોટો દુશ્મન આપણને જેટલું નુકસાન કરી શકે ને, એના કરતાં પણ મોટું નુકસાન આપણું મન પોતે કરી શકે. નકારાત્મકતા એટલું મોટું નુકસાન કરી શકે. હું આપને ઉદાહરણ આપું. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને, ત્યારે મહાભારતના યુદ્ધમાં બે પક્ષો હતા. આપણને ખ્યાલ છે કયા બે પક્ષો હતા? એક કૌરવ પક્ષ અને બીજો પાંડવ પક્ષ. મહાભારતના યુદ્ધમાં બે પક્ષો હતા અને બંને પક્ષોમાં સૌથી ચડિયાતો અને મજબૂત પક્ષ એ કૌરવ પક્ષ હતો. કૌરવ પક્ષ છે એની પાસે બધું પાંડવો કરતા વધારે હતું. હું તમને ખાલી એક બે ઉદાહરણ આપું. મહાભારતના યુદ્ધમાં અઢાર અક્ષૌહિણી સેના યુદ્ધ લડેલી, પણ આ અઢાર અક્ષૌહિણી સેનામાંથી પાંડવોના ભાગમાં સાત અક્ષૌહિણી સેના હતી અને કૌરવોના ભાગમાં અગિયાર અક્ષૌહિણી સેના હતી. એટલે પાંડવો કરતા કૌરવોનું સૈન્ય બળ પચાસ ટકા વધારે હતું. પાંડવો પાસે કોઈ અનુભવી યોદ્ધા જ નહીં, કોઈ અનુભવી યોદ્ધા નહીં. કૌરવો પાસે બધા અનુભવી યોદ્ધા, એકથી એક ચડે એવા યુદ્ધમાં નિષ્ણાંત, ભીષ્મ, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, એકથી એક ચડે એવા પેલા યોદ્ધાઓ હતા. પાંડવો છે એ પાંડવો પાસે એટલી ધન સંપત્તિ પણ નહોતી, કારણ કે પાંડવો, આપણા માનનીય ધારાસભ્ય શ્રી આજના આપણા કાર્યક્રમમાં આવી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓના નાદ સાથે એમને આજના આ કાર્યક્રમમાં વધાવીએ. પાંડવો જે છે, આપણે પાંડવો અને કૌરવો એની સરખામણી કરી રહ્યા છે. પાંડવો પાસે કોઈ સંપત્તિ નહોતી, કારણ કે એને તો બાર વર્ષનો વનવાસ હતો, તેરમું વર્ષ અજ્ઞાતવાસ હતું અને એમાંથી આવેલા, ત્યાંથી એની પાસે કોઈ સંપત્તિ નહીં, કોઈ સત્તા નહીં. અને એની સામે તમે જુઓ તો કૌરવો સત્તામાં હતા. સાહેબ, પાંડવો કરતા કૌરવો તમામ રીતે ચડિયાતા હતા અને છતાંય મહાભારતના યુદ્ધમાં પાંડવો જીતી ગયા અને કૌરવો હારી ગયા. પરિણામ અવળું આવ્યું. ખરેખર આના ઉપર વિચારવા જેવું છે, આવું કેમ થયું? એનું અતિ મહત્વનું કારણ, કૌરવો પાંડવો કરતા તમામ રીતે ચડિયાતા હોવા છતાં પણ કૌરવો હાર્યા અને પાંડવો જીત્યા, કારણ કે પાંડવોના પક્ષમાં ભગવાન શ્રી કૃષ્ણ હતા અને કૌરવોના પક્ષમાં મામા શૈલ્ય હતા. આ બંનેનું કામ શું હતું?
શલ્ય હંમેશા નકારાત્મક વાતો કરનારા હતા, નેગેટિવ વાતો કરે. જ્યારે સાંજે કૌરવ સેના યુદ્ધની વ્યૂહરચના માટે ભેગી થાય, બધાય એકઠામણ થાય, આપણે શું કરશું એની ચર્ચા ચાલુ કરે ને, ત્યારે મામા શલ્ય ઊભા થાય અને ઊભા થઈને એવી ઢીલી ઢીલી પોચી પોચી વાતો કરે ને, બધાનું મનોબળ તોડી નાખે. ઊભા થઈને સીધા, પણ આપણે તો કેમ પહોંચી વળશું, અર્જુન પાસે તો બ્રહ્માસ્ત્ર છે ને, એવી વાતો કરે, બધાનું મનોબળ તોડી નાખે. અને બીજી તરફ ભગવાન કૃષ્ણ હતા, એટલા હકારાત્મક, અર્જુન જેવી વ્યક્તિ જેનું મનોબળ સંપૂર્ણપણે તૂટી ગયેલું, પણ કૃષ્ણએ એને પણ યુદ્ધ લડવા માટે ઊભો કર્યો. મિત્રો, એટલું યાદ રાખજો કે તમારા વિચારો તમારી પ્રગતિ માટે અત્યંત મહત્વના છે. અને એટલે શ્રી નારાયણ ભગવાનના હાથમાં રહેલો આ શંખ આપણને એ કહે છે કે શંખનાદ દ્વારા તમારા જીવનમાંથી નકારાત્મકતાને અને નકારાત્મક વિચારોને દૂર કરજો. મારે તમને એ કહેવું છે, અહીંયા જેટલી માતાઓ બેઠી છે, જેટલા વડીલો બેઠા છે, જેટલા યુવાનો બેઠા છે, મારા જીવનમાં જે કંઈ પણ બને છે ને મારા વિચારોને કારણે બને છે. હું જેવું વિચારું છું મારા જીવનમાં એવું થાય છે. હું તમને એક ઘટના કહું. એક બહુ સરસ મજાનું પુસ્તક, કદાચ આપનામાંથી કોઈને વાંચવાનો શોખ હોય તો એમણે પુસ્તક વાંચવું જોઈએ. એ પુસ્તકનું નામ છે અનલિમિટેડ પાવર. એન્થોની રોબિન્સનું લખેલું એ પુસ્તક છે. અને એ પુસ્તકમાં એમણે એક ઘટના લખી છે, અમેરિકાની સત્ય ઘટના. કેટલાક લોકોને મનમાં ન ઉતરે એ પ્રકારની આ ઘટના, પણ મેં તમને કહ્યું એ પ્રમાણે એન્થોની રોબિન્સે પોતાના પુસ્તક અનલિમિટેડ અનલિમિટેડ પાવરની અંદર એનો ઉલ્લેખ કર્યો છે. હવે આ ઘટનાને જરા સાંભળજો કે આપણા વિચારો શું કરી શકે. અમેરિકામાં એક ગુનેગાર, એને કોઈ ગુનો કર્યો, અમેરિકન કોર્ટે એને મૃત્યુદંડની સજા આપી. એના ઉપર પ્રયોગ કરવાનો હતો. સામાન્ય રીતે મૃત્યુદંડ ફાંસી આપીને કે ઇલેક્ટ્રિક કરંટ આપીને આપવાનો હોય, પણ આના ઉપર પ્રયોગ કરવાનું નક્કી થયું ને એટલે એને મૃત્યુદંડ સાપ કરાવી આપવાનું નક્કી થયું. એમને એવું કહેવામાં આવ્યું કે આટલામી તારીખે તમારો મૃત્યુદંડ છે, તમને મૃત્યુદંડ આપવામાં આવશે, પણ તમને ફાંસીએ લટકાવવામાં નહીં આવે, તમને ઇલેક્ટ્રિક કરંટ આપવામાં નહીં આવે, તમને સાપ કરડાવવામાં આવશે, તમને નાગ કરડશે. આટલી વાત કરીને પેલા ભાઈને બીક લાગી. પછી એને રોજ યાદ કરાવે, તમને સાપ કરડાવશે, મરવા માટે હવે સાત દિવસ બાકી, સાપ કરડાવશે છ દિવસ બાકી, રોજ આવું કહે, પેલાને બીક વધતી જાય. સાહેબ, છેલ્લો દિવસ આવ્યો અને આગલા દિવસે એમને કહ્યું કે અમે જોઈએ છીએ કે તમે રોજ ડરી રહ્યા છો, ચિંતા કરોમાં, કારણ કે અમે તમને જે સાપ કરડાવવાના છીએ ને એ આ દુનિયાનો સૌથી ઝેરીમાં ઝેરી સાપ છે, કરડતાની હારે તમારા રામ રમી જાય, ચિંતા નહીં કરો, બહુ ચિંતા કરવા જેવું નથી.
સાહેબ, એનો મૃત્યુનો દિવસ આવ્યો, એમને એક ખુરશી ઉપર બેસાડવામાં આવ્યો, એના હાથ પગ બાંધ્યા, એનાથી પચાસ ફૂટના અંતરે એક ટોપલો મૂકવામાં આવ્યો. એ ટોપલામાંથી સાપ બહાર નીકળ્યો. પેલો સાપ એટલો ભયંકર, એને જોઈને પેલો કેદી ધ્રુજે. અને એ વખતે એમને એવું કહેવામાં આવ્યું કે આ સાપ તમારા સુધી પહોંચે અને તમને કરડે એ કદાચ તમે જોઈ નહીં શકો, એટલે તમારું દુઃખ હળવું કરવા માટે તમારા આંખ ઉપર અમે એક પટ્ટી બાંધી દઈએ. એના આંખ ઉપર એક પટ્ટી બાંધવામાં આવી. જે સાપને છૂટો મૂકવામાં આવ્યો હતો ને એ જ સાપને પકડી અને પાછો કરંડિયામાં મૂકી દીધો. હવે ત્યાં કોઈ સાપ હતું જ નહીં, પણ માત્ર વાતાવરણ એવું ઊભું કર્યું કે સાપ તમારી નજીકમાં છે, સાપ ગમે ત્યારે તમને દંશ મારશે. અને એ વખતે અગાઉથી નક્કી થયા પ્રમાણે ત્યાં ઊભેલી એક વ્યક્તિ, એની પાસે ઇન્જેક્શન હતું અને એ ઇન્જેક્શનમાં કશું જ નહીં, માત્ર ને માત્ર ગ્લુકોઝનું વોટર હશે. એ સેજ આમ ઇન્જેક્શન આમ બે ત્રણ વખત ટચ કર્યું, અંદર તો ઇન્જેક્ટ પણ નહોતું કર્યું. કેદી ધ્રુજવા માંડ્યો, તરફડિયા મારવા માંડ્યો અને થોડી જ વારમાં એનું મૃત્યુ થયું. સાહેબ, આ એક્સપેરિમેન્ટ હતો અને લેખિત એક્સપેરિમેન્ટ છે. એટલે પછી એમના ઉપર પોસ્ટમોર્ટમ કરી અને મૃત્યુનું કારણ જાણવાનો પ્રયત્ન થયો, કોઝ ઓફ ડેથ. અને કોઝ ઓફ ડેથ ડોક્ટરોની ટીમે જેણે પોસ્ટમોર્ટમ કર્યું એણે લખ્યું, એમાં એક કાર્ડિયાક એરેસ્ટ હતો, પણ સાથે સાથે લખ્યું એણે કે આના શરીરમાં લોહીની સાથે ઝેર જોવા મળ્યું છે. હવે જરા વિચારજો કે એને ઝેર આપવામાં આવ્યું જ નથી તો આ ઝેર આવ્યું ક્યાંથી? સાહેબ સમજજો, આ મનની એટલી ગજબની તાકાત છે ને કે આ ધારે ને તો ગ્લુકોઝના પાણીને ઝેર બનાવી દે. આની ગજબની તાકાત છે, આપણે વિચાર્યું જ નથી હજી. વાઇસે વર્ષા, જો આ ધારે ને તો ઝેરને અમૃતય બનાવી દે. મીરાજી વાળું ઉદાહરણ જુઓ. મીરાજીના મૃત્યુ માટે રાણાજી દૂધનો કટોરો લાવ્યા અને દૂધના કટોરોમાં ઝેર ભેળવી અને મીરાજીને આપ્યું. મીરાજી પી ગયા. મીરાજીએ એને ઝેર તરીકે સ્વીકાર્યું જ નહોતું, ભગવાન કૃષ્ણના પ્રસાદ તરીકે સ્વીકાર્યું ને સાહેબ ઝેરે પણ એની અસર કરી નહીં, શરીરમાં એની અસર પણ ના થઈ. મારે આ વિચારવું જોઈએ કે મારા વિચારો મારા શરીર ઉપર અને મારા જીવન ઉપર અસર કરે છે. અત્યારે આખા ગુજરાતમાં સાહેબ દિવસે ને દિવસે ભુવાઓની સંખ્યા ઢગલા બંધ વધતી જાય. તમે જુઓ, હારું મને તો એવું થાય કે નવી કારકિર્દી બનાવવા જેવી છે આ ભુવાની કારકિર્દી. ભુવા તરીકે તમે લાકડાનો બિઝનેસ બધાય કરો, પણ એકાદો તમારામાંથી ભુવો બને તો એ હારા પૈસા કમાઈ ખરા. અત્યારે લોકો પગલા કરાવે છે ઘરમાં, કંકુ પગલા થાય, તમે જુઓ તો ખરા એનો જે તાસીરો હોય.
હું એટલું કહું છું કે આ બધાય ભુવા, કેશવાણી સાહેબ, તમામે તમામ ભુવાઓ છે ને, આ સાયકોલોજીસ્ટ ડોક્ટરો જ છે. એ બીજું કાંઈ નથી કરતા, તમારી સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ કરે. સામે બેઠા હોય, આમ દાણા લઈને નાખે, આમ કરે, અને બેકી દાણા આવે આપણને થઈ ગયું કે આપણો પ્રશ્ન હલ. અને મનથી પોઝિટિવ વિચારવાનું ચાલુ કરે, અને જેવું પોઝિટિવ વિચારવાનું ચાલુ કરે ને એટલે એ પ્રકારના પરિણામ મળવાના શરૂ થાય. એટલે મારે કહેવું છે કે જીવનમાંથી નકારાત્મકતા દૂર કરજો. સાહેબા, હું નથી કહેતો, કોરોના વખતે આપણે બધાએ આનો અનુભવ કર્યો. જે લોકો મનથી નબળા પડ્યા ને એ લોકો ફટાફટ ફટાફટ આ જગતમાંથી વિદાય લેવા માંડ્યા. અને અમુક એવા હતા કે કોરોના શું કરે, કોરોના સરકારની ગમે એવી ગાઈડલાઈન હોય ને આટા જ માર્યા કર્યા, બહાર જ રખડતા હતા, કાંઈ ન થયું એને. બીજું તમે જોજો સાહેબ, બે પ્રકારના કેસ તમને જો, કારણ કે આપણે કેટલાય આપણા પરિવારજનોને ગુમાવ્યા છે. બે પ્રકારના કેસ તમને જોવા મળશે. એક, કદાચ એમને ઇન્ફેક્શન વધારે પ્રમાણમાં હતું, પણ ઘરે રાખીને ટ્રીટમેન્ટ કરીને તો એ સાજા થઈ ગયા, એને કંઈ વાંધો જ ન આવ્યો. અને અમુકને ઇન્ફેક્શન ઓછું હતું, પણ હોસ્પિટલાઇઝ કર્યા ને તો બિચારા જતા રહ્યા. કારણ કે એ વખતે મનમાં એક માન્યતા હતી, સેકન્ડ રાઉન્ડ વખતે બીજો વેવ આવ્યો, એમાં માન્યતા હતી કે જે હોસ્પિટલમાં ગયો એ ગયો સીધો. અને ખરેખર તમે જોજો કેટલાય લોકો એને બીજી કોઈ તકલીફ નહોતી, માત્ર ને માત્ર મનના વિચારોને કારણે. પછી સાહેબ ડોક્ટર ગમે એવી ટ્રીટમેન્ટ કરે ને તમારી રોગ પ્રતિકારક શક્તિ એને સપોર્ટ જ ન કરે તમારા વિચારોને કારણે. એટલે ડોક્ટરો એવું કહે કે તમારા વિચારો હકારાત્મક હોવા જોઈએ. તો શ્રી નારાયણ ભગવાનના હાથમાં રહેલો શંખ આપણને શું કહીને જાય છે કે હું નકારાત્મક નહીં બનું, હું હકારાત્મક બનીશ, હું આશાવાદી બનીશ. અને જે લોકો હકારાત્મક હોય ને, હું એક બીજું ઉદાહરણ આપું, કારણ કે આ વાત બહુ મહત્વની છે એટલે, અને ઘણી વખત મારા પ્રવચનમાં આ ઉદાહરણ હું આપું છું. અહીંયા આટલી મોટી સંખ્યામાં તમે બહેનો બેઠા છો.